બાયડ ગામ ગણેશ યુવક મંડળ દ્વારા બાયડ ગાંવકા રાજાનો મોટી સંખ્યામાં ભક્તો ગણેશજી મૂર્તિનું વિસર્જન કરવા ઉમટી પડ્યા હતા અને બાપ્પાને ભીની આંખે વિદાય આપતી વેળાએ અનેક લાગણીસભર દ્રશ્યો પણ સર્જાયા હતા. બેન્ડ કે જે લગ્ન પ્રસંગોમાં જ બેન્ડ વગાડતા હોય તેઓ હવે ગણેશ ઉત્સવમાં પણ ઢોલ વગાડતા જોવા મળ્યા છે. મહત્વનું કારણ એ છે કે અગાઉની સરખામણીએ હવે દરેક ગલી મહોલ્લામાં ગણેશજીની મૂર્તિઓની સ્થાપના કરવામાં આવે છે અને તેમાં પણ ખાસ કરીને નાની ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓનું જ ચલન હોવાને કારણે ગણેશ મંડળો ગણેશ આગમન અને ગણેશ વિસર્જન સમયે બેન્ડ ઢોલની રમઝટ બોલાવી હતી.
બાયડ ગામ આજે બાયડ ગામના રાજાનું ભવ્યથી ભવ્ય વિસર્જન કરવામાં આવશે, જેમાં ગજરાજ, નાસિક ઢોલ, માણસાથી આવેલ રથ અને ઉત્સવ સાથે ભારે જનમેદની સાથે ભગવાન ગણપતિ બાપાનું વિસર્જન કરવામાં આવશે આજે.